નમસ્કાર પશુ માલિક ભાઈઓ, આજે અમે બીજલાભાઈને ત્યાં આવ્યા છીએ. આ ભેંસનું અમે છ મહિના પહેલાં ઓપરેશન કર્યું હતું. ઘણા પશુ માલિકો ડરતા હોય છે કે સાહેબ, ઓપરેશન કર્યા પછી પશુ બચશે કે ના બચે? તો શરૂથી જ અમારી થિયરી છે, અમે બે હજાર આઠથી ઓપરેશન કરીએ છીએ. બે હજાર આઠથી અમારી થિયરી છે કે અમે એવા જ પશુનું ઓપરેશન કરીએ છીએ જે પશુ બચી શકે એવા હોય છે. અમારા જોડે જે સાધનો છે એનાથી અમે ચેક કરી, નિદાન કરી અને યોગ્ય નિદાન થયા પછી અમે જ એનું ઓપરેશન કરીએ છીએ. અમારા જે થિયરી મુજબ જો પશુ માલિક સહમત થાય તો એના પછી અમે ઓપરેશન જે કરીએ છીએ એ ઓપરેશન પછીના કેવા રિઝલ્ટો છે અને કેવું રહેશે, આપણે બીજલાભાઈ જોડેથી માહિતી લેશું. તો બીજલાભાઈ, તમારું નામ, શુભ નામ બોલો.
બીજલાભાઈ મસ્ત ધોળુઆ.
બીજલાભાઈ, ગામ કયું છે? ધુડવા છે, બરાબર. તમે આ ભેંસને ઓપરેશન કરાવીને કેટલો સમય થયો?
છ મહિના છે.
છ મહિના થયા ને?
હા.
તમને આ ઓપરેશન દરમિયાન કોઈ તકલીફ પડી? ભેંસમાં કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
ના, રિઝલ્ટ બહુ સારો જોવા મળ્યો ઓર કોઈ તકલીફ પણ નહીં રહી અને બહુ સારો અને ભેંસ એકદમ તૈયાર થઈ ગઈ.
હા હા, એકદમ તૈયાર થઈ ગઈ.
હા
અને ખરેખર અમને પણ એમ ગર્વ ફીલ થાય છે કે બીજલાભાઈએ જે એની પાછળ ખર્ચો ઓપરેશનનો કર્યો છે અને પશુની જે કાળજી પણ બહુ સરસ લીધી છે, કારણ કે અમે જે ટાઈમે ઓપરેશન કર્યું હતું એ ટાઈમે એને હાલ ભેંસ ખરેખર એની કન્ડિશન સાચવી રાખી છે. વત્તા એમને દૂધ ઉત્પાદન ચાલુ રહ્યું કે બંધ થઈ ગયું?
હા, ચાલુ રહ્યું.
દૂધ ઉત્પાદન બી ચાલુ રહ્યું, કારણ કે તાજી વિયાયેલી ભેંસ હતી ને એ સમયે અમે ઓપરેશન કર્યું હતું. તો ખરેખર હું બીજલાભાઈનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે મારા હાથને એમને ખોટ નહીં આવવા દીધી અને એમને ખરેખર સારી રીતે એની કાળજી દેખભાળ લીધી છે. તો જો આ રીતના પશુ ઘણીવાર શું હોય કે બીમાર રહેતા હોય તો અમુક પશુ માલિકો આવા પશુઓને કતલખાને બી આપી દેતા હોય કે હાજી નહીં થાય તો કતલખાને આપી દે. તો ખરેખર એમણે એની પાછ એની પાછળ ત્રીસથી ચાળીસ હજાર રૂપિયા ખર્ચો કરી અને આ પશુને ખરેખર બચાવ્યો છે. કારણ કે હું ઓપરેશન કરવા આવ્યો ત્યારે બીજલાભાઈ કે સાહેબ, મેં ખૂબ દવા કરીને ખૂબ ખર્ચા કર્યા, સુધારો થતો નથી ને હવે ઓપરેશનનો ખર્ચો કરો તો મારે બહુ મોંઘી પડશે. છતાં એમને એની પાછળ બહુ મહેનત કરી, ખર્ચો કરીને પશુને બચાવ્યો છે. એ બદલ ખૂબ ખૂબ આભાર છે. પશુ પ્રત્યેનો ખૂબ એમની પ્રેમ ને લાગણી છે. આભાર, અસ્તુ.
આર્ય ભેંસ. સુચર સાઈડ.
ચાલુ રાખજો. ચાલુ છે. ખૂબ ખૂબ સાહેબ આપકો આપનો આભાર છે. મારી ભેંસ બસાવીને કા ઉવે દાડે મારી ભેંસ બેઠી હતી તે આપને ખૂબ ખૂબ આપને ધન્યવાદ આલું છું.
ના ના, તમને ધન્યવાદ.
છ મહિનાથી ફેર મુલાકાત લીધી છે ઓર મારી ભેંસ ફેર બચી તે ફેર જન્મ આપ્યો. આપના બહુ ખૂબ ખૂબ આભાર છે.
ના ના, આભાર તમારો, કારણ કે તમે બી કાળજી રાખી એટલે, અને તમે પશુ પ્રત્યેની લાગણી.
હા હા, આના કા ઉવે દાડે તો ઉવે દાડે તો કશું નહોતું. ઉવે દાડે તો મને એમ થયું હતું કે કે હવે મારી ભેંસ બસે નહીં, પણ તમે જે જે વાત કરી એ વાત પૂરી પરફેક્ટ ઉતરી અને ભેંસને પણ દૂધ ચાલુ રહ્યું અને પાછી ભેંસ હોમી આવી રહી.
ના ના ના, એ તો હે ભગવાન,
આ લગભગ પંદર દાડા થયા.
બસ એમ સરસ સરસ.
હા, આભાર, આપણો આભાર છે, બહુ બહુ આભાર.
તો આભાર ખૂબ ખૂબ હો તમારો. હા, આભાર આભાર.
યા યા કરે.
હા, ખાપરી.